નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રીની આરબીઆઈમાં રજૂઆતથી હારીજ બરોડા બેંકમાં નવું પ્રિન્ટર ફાળવવામાં આવ્યું. પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું કે બરોડા બેંક, દેના બેંક અને વિજયા બેંક મર્જ થતાં બેંકમાં ગ્રાહકોનો વધારો થઈ ગયેલો છે અને પ્રિન્ટર મશીન વારંવાર ખરાબ થઈ જાય છે, જેની અગાઉ પણ પુષ્પકભાઈ ખત્રી દ્વારા રજૂઆતો કરવામાં આવેલી હતી, પરંતુ તેને રિપેર કરવામાં આવતું હતું. રિપેરિંગ કરાતા મશીન પંદર દિવસથી વધુ ચાલતું ન હતું. તેથી પુષ્પકભાઈ ખત્રી દ્વારા આરબીઆઈ બેંક લોકપાલ કચેરીને તારીખ સાત સાત બે હજાર પચીસે નવું પ્રિન્ટર મશીન ફાળવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત પરત્વે બેંકમાં નવું પ્રિન્ટર ફાળવવામાં આવ્યું તે બદલ પુષ્પકભાઈ ખત્રીએ આરબીઆઈનો ખૂબ ખૂબ આભાર માન્યો. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.
હારીજ બરોડા બેંકની અંદર જે પાસબુકની અંદર એન્ટ્રી પાડવાનું મશીન વારંવાર ખોટવાઈ જવાતું જતું હતું, જે ખોટવાઈ જવાથી આપશ્રી દ્વારા વારંવાર ઉપલી કચેરીમાં રજૂઆત કરતા કરવામાં આવતા કરતા હતા, તે બાબતમાં શું હકીકત છે તે જણાવો આપને.
તો જે હારીજની બરોડા બેંક છે એમાં પાસબુક પ્રિન્ટરનું મશીન વારંવાર બગડી જતું હતું. તેની અમે વારંવાર રજૂઆત કરતા હતા આરબીઆઈમાં, પણ એરિયા એમ કરતા હતા, બેંકમાં એ રિપેરિંગ કરતા હતા, એટલે રિપેરિંગ કરતાં અમારું સોલ્યુશન થતું નથી. રિપેરિંગ ખાલી પંદર દિવસ સુધી જ ચાલતું હતું. બરોડા બેંક જે છે, વિજયા, દેના બેંક, તમામ બેંકોમાં મર્જ થતાં એમના કસ્ટ ગ્રાહકો વધી ગયા છે, એટલે ભારે ટ્રાફિક રહે છે અને લોકોને એન્ટ્રી પાડવામાં મુશ્કેલી પડે છે. ગામડાના ગ્રાહકોને પણ ધરમ ગરમ ધરમ ધક્કા પડતા હોય છે. એટલે અમે આ વખતે સાત સાત બે હજાર પચીસે આરબીઆઈ બેન્કિંગ લોકપાલમાં રજૂઆત કરી કે હવે આ પ્રિન્ટર મશીનને રિપેરિંગ નથી કરવું, સીધું અમને નવું મશીન આપો તો મહેરબાની થશે. તો અમારી રજૂઆતને ધ્યાને દઈને આજે બરોડા બેંકમાં નવું પ્રિન્ટર મશીન આવી ગયું છે. તે બદલ અમે આરબીઆઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે સતત અમારા જે અહેવાલને પ્રસારિત કરે છે, એ અહેવાલથી અને આ અમારા રજૂઆતોથી જે પ્રિન્ટર આવ્યું છે તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
હારીજ નગર વિકાસ સેવા કમિટી જે છે, જે વારંવાર દરેક જગ્યાએ હારીજની સમસ્યાઓને વાચા આપે છે, જે સમસ્યાને ઉપલી કચેરીઓ દ્વારા પણ હવે ધ્યાનમાં લેવામાં આવી રહી એવું તમને નથી લાગતું?
એવું દેખાઈ રહ્યું છે કે કમિટી જ્યાં પર રજૂઆત કરે છે ત્યાં તમામ કચેરી.